હું જમનભાઈ બુટાણી, વલસાડ સરદાર માર્કેટ કે વેપારી એસોસિએશનના પ્રમુખની સેવા આપું છું. અને આજે જે એક ઘટના ઘટી છે તે બાબતે જો હું વાત કરું તમને ખુલાસાથી, તો આ વસ્તુ તો આજે નહીં તો કાલે થવાની જ હતી, કારણ કે એક લિમિટેશન હોય લોકોની સહનશક્તિ કરવાનું, સહનશક્તિની. કારણ કે આ જે વ્યક્તિ જે છે સમીરભાઈ મપારા, એ એક વેપારીના ત્યાંના કંઈ દાણા બજારના પણ એ કંઈ પ્રમુખ છે, તો ખરેખર એના એ વસ્તુ હોવી જોઈએ કે કોઈ વ્યક્તિઓને આજે અમે જે બધા વેપારીઓ છે અંદરની અને બહારના, તો અમને વેપારીઓને રીતસર એ લોકો સમીરભાઈ મપારા અને અમને એક માનસિક ત્રાસ આપે છે અને આર્થિક ત્રાસ પણ આપે છે. કારણ કે અમારો એગ્રીમેન્ટની અંદર જે ઉલ્લેખ છે એ પ્રમાણે 1 રૂપિયા ભાડાના આજે 25 વર્ષ પછી ભાડા વધારો ગણીએ તો 3 રૂપિયા પ્રમાણે ભાડું થાય, છતાં પણ અમે એને 11 રૂપિયા ભાડું ચૂકવતા હતા, તો એણે 11ના 22 કરી દીધા. આજે એક આર્થિક શોષણ અમારું થઈ રહ્યું છે અને ઉપરથી આ સમીરભાઈ એટલો બધો અમને માનસિક ત્રાસ આપે, એક એક વેપારીને પર્સનલ ફોન કરે, તમે ભાડા ભરી દો, એ નવા ભાડા પ્રમાણે 22 રૂપિયા પ્રમાણે ભરી દો, નહીંતર અમે તમારી દુકાનોને તાળા મારી દેવું, સીલ મારી દેશું, તમને રોડ પર કરી દઈશું. આવી જાત જાતની ધમકીઓ આપી અને અમને માનસિક રીતે ટોર્ચર કરે છે. અને કેટલા ટાઈમથી, એક દિવસની વાત નથી, આ લગભગ એક વર્ષથી અમારી પાછળ રીતસર પડેલા. અમે કોઈ ધંધો નથી કરી શકતા સારી રીતે, અમને એક માનસિક ત્રાસ આ લોકો થઈ ગયો, એટલે અમને ધંધો અમને પાયમાલ કરવા લોકો તૈયાર થયા છે. અને બીજી વસ્તુ એ વાત કરું કે વલસાડ ગુજરાતની અંદર મેક્ઝિમમ કોઈ ભાડું લેતું હશે તો ગુજરાત આપણી વલસાડની એપીએમસી લેતી છે અને મેક્ઝિમમ અંદર જે કંઈ ગંદકી અને ખરાબો છે તે આપણા એપીએમસીમાં છે, ગેરવહીવટ તમે કહો તો. અને આજે એ જે કંઈ વાત કરે કે અમે આટલા 11 રૂપિયા ભાડું આપીએ 3 રૂપિયાની જગ્યાએ, છતાં પણ આ લોકો વિકાસના નામે કે ડેવલપમેન્ટ નામે એપીએમસીમાં 1 રૂપિયો કોઈ ખર્ચ કરતા નથી. એ પૈસા જાય છે ક્યાં? અને છતાં એને 11 રૂપિયા ઓછા પડે કે 22 રૂપિયા પ્રમાણે, એટલે ભાડું કેટલું થયું? અમારી એક દુકાનનું 8થી 10 હજાર રૂપિયા ભાડું થયું. 8થી 10 હજાર રૂપિયા તો ગમે ત્યાં આજે ભાડે મળે છે. સ્ટેડિયમ રોડની અંદર બધી દુકાનો છે, આપણે સરદાર આપણે ત્યાં આપણે ક્રિકેટવાળા કોની છે, આપણે મુંગાભાઈ હોલની, તો એ જગ્યા પણ ત્યાં 500 રૂપિયા ભાડા પર છે. પછી આપણે નગરપાલિકાની દુકાનો છે, 500 હજાર રૂપિયા ભાડા પર છે. અમે ઓલરેડી અત્યારે 4થી 5 હજાર રૂપિયા ચૂકવીએ છીએ અને ઓછા પડે છે, એના એમને 8થી 10 હજાર રૂપિયા ભાડું જોઈએ છે. અને આ મેટર લઈને અમે આજે હાઈકોર્ટમાં ગયા છે અને સુવિધાના નામે એક પણ કઈ વસ્તુ નહીં મળે. રોડ, રસ્તા, સફાઈ, ગંદકી તમે જુઓ અંદર તો ખ્યાલ આવે. અને કેટલી બધી દુકાનોમાં માલિકોની ગેરહાજરીની અંદર એ લોકોએ તાળા તોડી અને એ લોકોએ ગેરકાયદેસર તાળા મારી દીધા છે બધાને. ભાડું નથી ભરતા એનું કારણ શું છે? તે વસ્તુ એ છે કે એના મૂળ સુધી કોઈ જતું નથી. કારણ કે ભાડું ન ભરવાનું કારણ સાહેબ એ છે કે એ જો માંગે એટલા પૈસા તો ઉપરથી અમને પડતા નથી કે અમે આપી દેવાના. અમે કાયદાના નિયમ પ્રમાણે ભરવા તૈયાર છીએ. આમ તો 3 રૂપિયા થાય, છતાં અમે 11 રૂપિયા ભરીએ છીએ. તો એ લોકોને જોતા નથી એમ કે નવા ભાડા 22 રૂપિયા પ્રમાણે ભરો. અમે કોઈ પણ
મારું નામ નરેશ બલસારી છે. વલસાડ ફૂડ મર્ચન્ટ વેપારી એસોસિએશનનો જનરલ સેક્રેટરી તરીકે મારી કામગીરી બજાવી રહ્યો છું. હાલે જે વલસાડ એપીએમસી માર્કેટની અંદર જે બનાવ બન્યો એ એકદમ નિંદનીય છે. અમે એને વખોડીએ બી છે, પરંતુ અમારી માર્કેટની અંદર જે પ્રશ્ન છે ભાડા બાબતનો, એનો વિવાદ ચાલી રહ્યો છે. સચિવ શ્રી ગાંધીનગરની અંદર હતો, હાલે હાઈકોર્ટની અંદર અમે ગયા છે. અમારી સામે એ લોકો કેવિએટ પણ દાખલ થઈ છે. વારંવાર અમે એપીએમસીને ફરિયાદ કરી છે કે ભાઈ, તમારા જે ડાયરેક્ટર છે સમીરભાઈ મપારા, એ અમારા વેપારીઓને હેરાન પરેશાન કરે છે, એની સાથે વારંવાર લોકોને ધમકી આપે છે, ભાડા ભરવા માટે ફોન કરે છે અને માનસિક રીતે પણ એ લોકોને હેરાન કરે છે, તો તમે એને રોકો. પણ વલસાડ એપીએમસીના શાસકોએ અત્યાર સુધી કોઈ કામગીરી ન કરી, એના કારણે જ આ પ્રશ્ન ઉપસ્થિત થયો. અમારી માર્કેટની અંદર ઘણા મોટા પ્રશ્નો છે ભાઈ, રોડ નથી, પાણીનો પ્રશ્ન છે, બાથરૂમ સંડાસ 5 વર્ષથી બંધ છે, કચરાનો પ્રશ્ન છે. હાલે તમે જુઓ તો 20થી 25 ટ્રેક્ટર ભરેલો કચરો છે, આજુબાજુ રોગચાળો ફાટી નીકળે એવી પરિસ્થિતિ, છતાં બી અમે કોઈ ફરિયાદ નથી કરી એપીએમસીને. અમે ખાલી એમને ફરિયાદ કરી છે કે ભાઈ, આ સમીરભાઈ મપારા જે રીતનું વર્તણૂક કરી રહ્યા છે વેપારી સાથે એ ઠીક નથી, પણ વેપારીઓની આ જે વર્તણૂકને ન અટકાવી શક્યા એપીએમસી સાથે, તેનું આ ગંભીર પરિણામ આવ્યું છે. ને અમે એના માટે વેપારી દાણા બજારના અનાજના વેપારીઓને પણ મેં મળવા ગયો હતો સામેથી કે ભાઈ, હું તમને કોમ્પ્રોમાઇઝ કરવા નથી, પણ હું તમારી પાસે આવ્યો છું કે આપણે બંને વેપારીઓ છે. જે બનાવ બન્યો તો સમીરભાઈ જે વર્તણૂક કરે છે એના કારણે બન્યો છે, તો આપણે બધા પાર્ટીઓએ વચ્ચે રહીને મધ્યસ્થતા કરીને આ વસ્તુને પટાવવી જોઈએ. એ આપણા વેપારીઓના હિતમાં છે. વેપારીઓ વગોડાય, વેપારીઓ દુઃખી થાય, એ આપને ન પોસાય. હું એટલે આવ્યો છું, મારામારી થઈ એના માટે નથી આવ્યો કે સમીરભાઈ સાચા છે, અરુણભાઈ ખોટા છે. હું એના માટે આવ્યો છું કે ભાઈ, આપણા બંનેની વચ્ચે કંઈ સુખદ સમાધાન આવે. મારું એક જ વસ્તુ છે વલસાડ એપીએમસી માર્કેટને કે આ જે કંઈ બનાવ બને છે, એપીએમસી માર્કેટ અમારી સાથે જે વચ્ચે વિવાદ ચાલે છે એ વિવાદને લક્ષ્યમાં લઈને અમારી પર જે ગેરકાયદેસર અમે ફરિયાદ કરવા જઈએ તો ફરિયાદ પણ નથી સાંભળતા, લેખિત આપીએ તો લેખિત પણ સ્વીકારતા નથી. તો અમારે કોર્ટ સિવાય બીજો કોઈ આશરો નથી, એટલે અમે કોર્ટમાં જઈએ. કોર્ટમાં જઈએ તો કિન્નાખોરી રાખીને અમારી સાથે આ રીતના ધાક ધમકી આપે, તાળા મારેલા ધમકી આપે. કેટલી દુકાનો તાળા બી મારેલા છે, હાલે બી તાળા મારવાની જ આ ધાક ધમકી હતી ને એનો બનાવ બન્યો છે એમ કહે છે. એટલે મારી એક વિનંતી છે વલસાડ એપીએમસીના શાસકોને કે આ પ્રશ્ન તમે જાતે રૂબરૂ વેપારી એસોસિએશન સાથે વાત કરે અને આ પ્રશ્નનું નિરાકરણ લાવે. અમે નિરાકરણ માટે બેઠા જ છે, વારંવાર સૂચના બી આપી છે કે અમે તમારી સાથે વાત કરવા માંગીએ છીએ, અમે ભાડુમાં બી કંઈ સાથે સમજવા માંગીએ છીએ, પણ આ બાબતે હજુ એ લોકોના તરફથી કોઈ એ આવી મને તો એમ લાગે છે કે હવે જાણી જોઈને જ આ પ્રકરણની અંદર એપીએમસીના શાસકોનો જ હાથ છે. જે આ બનાવ બન્યો એમની નિષ્કાળજીના કારણે જ આ બન્યો છે. એટલે મારી વિનંતી છે એપીએમસીના શાસકોને કે આમાં ગંભીરતા લઈને આ પ્રશ્નને નિરાકરણ લાવે કે ભવિષ્યમાં કોઈ બનાવ ન બને બીજો.